પર્વતોની વચ્ચેથી પસાર થતી, હરિયાળા વૃક્ષોથી ભરેલી એક અદ્ભુત ખીણમાં બેસેલું એક નાનું ગામ હતું. નામ હતું ભવાણીપુર. નાના ગામ હોવા છતાં એ ગામની પોતાની એક ઓળખ હતી. ત્યાંના લોકો હસમુખા, મહેનતી અને એકબીજા પ્રત્યે મોટા પ્રેમાળ હતા. પરંતુ આ સરસ ગામની એક બહુ ડરામણી ખ્યાતિ પણ હતી. ગામની પાછળ દૂર દૂર સુધી ફેલાયેલું કાળો દાંતો જંગલ નામનું ભયાનક જંગલ હતું અને એ જ જંગલમાં રહેતો હતો Bodu bhoot. બોડું ભૂતનું નામ સાંભળતા જ લોકોના રોમટા ઊભા થઈ જતા. કહેવામાં આવતું કે બોડું અડધો માણસ અને અડધો પરછાયો છે. જ્યારે તે જંગલમાં ચાલે ત્યારે તેના પગ જમીનને સ્પર્શતા જ નથી, ફક્ત હવામાં તરતી એક કાળી છાયાની જેમ આગળ સરકી જતો. તેની આંખો લાલ આગ જેવી ઝળહળતી અને તેનો અવાજ એવો કે સાંભળનારનું હૈયું ધબકારવાનું ભૂલી જાય. ઘણા વર્ષોથી ગામના લોકો જંગલની નજીક પણ જવાનું ટાળતા. પરંતુ ગામમાં બે બાળકો હતા, ચિન્ટુ અને મિન્ટુ. એકબીજાના જીગરના ટુકડા જેવી મૈત્રી ધરાવતા, હંમેશા નવી સાહસગાથા માટે તૈયાર. ચિન્ટુ થોડો શાંત, વિચારશીલ અને સમજદાર, જ્યારે મિન્ટુ તોફાની, જુસ્સાવાળો અને હંમેશા પડકારો સ્વીકારનાર. બંને એકબીજાને પૂરી રીતે સંતુલિત કરતા. ગામના મોટા લોકો તેમને Chintu Mintu ડબલ તુફાન કહીને મજાક કરતા. બોડું ભૂતની વાતો અને ડર. એક સાંજ હતી. આકાશ લાલીમા ધારણ કરી રહ્યું હતું. સૂર્ય પહાડની પાછળ છુપાવવાના પ્રયત્નમાં હતો. ગામના ચૂલાથી ધુમાડો ચડી રહ્યો હતો. ચિન્ટુ અને મિન્ટુ તેમની પ્રિય જગ્યાએ, ગામની સરહદે આવેલા જૂના વટવૃક્ષ નીચે બેસી રમતા હતા. તે સમયે ત્યાંથી પસાર થતા એક વૃદ્ધ કાકાએ કહેલું, "અરે ઓ બાળકો, સાંજ પડી રહી છે, જંગલની નજીક ન રહેવું. આજે પૂનમ છે અને કહે છે ને, આ રાતે Bodu bhoot સૌથી વધુ ફરે છે." મિન્ટુ તરત જ હસ્યો, "ભૂત? બોડું? એ તો માત્ર ડરાવવા માટેના કિસ્સા છે." પણ ચિન્ટુ વિચારમાં પડી ગયો. ગામમાં છેલ્લા કેટલાક દિવસોથી અજાણ્યા અવાજો સાંભળવા મળતા હતા. ગામના પશુઓ ગાયબ થાય, જંગલની ધાર પાસે કાળા પગના ચિહ્નો દેખાતા અને કોઈ પણ તેને સમજાવી શકતું નહોતું. એ રાત્રે ચિન્ટુએ મિન્ટુને કહ્યું, "મને લાગે છે કે આ બોડું ભૂતની વાતોમાં કંઈક તો સત્ય છે." મિન્ટુએ હાથ નચાવ્યો, "ચાલને, આવતીકાલે જંગલમાં જઈને તપાસીએ. સાહસનો નવો ચેપ્ટર." ચિન્ટુ થોભ્યો, વિચાર્યું અને અંતે બોલ્યો, "જો જઈએ તો સાવચેતીપૂર્વક." જંગલની સફર. આગળની સવારે Chintu Mintu બેગ્સ તૈયાર કરી વટવૃક્ષ પાસે મળ્યા. બેગમાં બિસ્કિટ, પાણી, ટોર્ચ, એક દોરી અને મિન્ટુએ ચૂપચાપ એક નાનો સ્લિંગ શોટ પણ રાખી લીધો. "તૈયાર?"
મિન્ટુએ પૂછ્યું. હા, પરંતુ ડર પણ લાગે છે, ચિન્ટુ બોલ્યો. ડર તો મજાનો ભાગ છે. મિન્ટુ હસતા જ જંગલ આગળ વધ્યો. જંગલની પહેલી સીમા પાર કરતા જ તે બંને મૂંગા થઈ ગયા. વૃક્ષો ઊંચા અને ઘેરા, પંખીઓના અવાજ ઓછા અને હવા ઓછી ઠંડી. એક અજાણ્યો ફૂલોનો સુગંધ પણ હવામાં તરતો. લગભગ એક કલાક ચાલ્યા પછી તેઓ એક ખુલ્લી જગ્યાએ પહોંચ્યા. જમીન પર ભારે પગના નિશાન હતા, લાંબા, અસામાન્ય, જાણે માનવીના નહીં હોય એવા. ચિન્ટુ અચંબામાં, મિન્ટુ, આ શું છે? મિન્ટુ પણ પહેલીવાર ગંભીર થયો. હમ, શાયદ બોડુનું? હવે બંનેના હૈયાની ધડકનો થોડા વધ્યા, પણ પાછા ફરવાના બદલે તેઓ આગળ વધ્યા. અજીબ અવાજો અને પહેલી અથડામણ. જંગલના મધ્યમાં પહોંચતા જ એક ભયાનક અવાજ ગુંજી ઉઠ્યો. હમ. આ અવાજ માણસનો ન હતો, પ્રાણીનો પણ ન હતો. બંને સ્તબ્ધ. ચિન્ટુ ધીમે બોલ્યો, મિન્ટુ, પાછા જઈએ? પણ મિન્ટુનું કૌતુક વધારે જાગ્યું. અવાજ જે દિશાથી આવ્યો છે ત્યાં જોઈને તો આવ. બરાબર પાંચ મિનિટ ચાલ્યા પછી તેઓ એક જૂના મિલાવડ જેવા ઢાંચા સુધી પહોંચ્યા. બાંધકામ તૂટી ગયેલું, દિવાલો પર કાળી લીલીછમ ફૂગ અને અંદરથી ઠંડી હવા. ચિન્ટુએ ટોર્ચ મરવાડી. પ્રકાશની કિરણો અંદર પડતા જ જમીન પર કાળા છાંટા દેખાયા, જાણે કોઈએ ખેંચવામાં આવ્યું હોય એમ. એ સમયે અચાનક એક કાળી છાયા છત પરથી નીચે ઉતરી. બંને ચીસ પણ પાડતા ના રહ્યા. છાયા હવામાં તરતી હતી, આંખે માત્ર લાલ બે ડોટ અગ્નિ જેમ ચમકતી. કોણ આવી ગયું છે મારી ધરતીમાં? બરાબર આવી ગુર્જેરી જેવી ગૂંજતી અવાજે પૂછ્યું. Chintu Mintu પગમાં ઝણઝણાટ અનુભવી રહ્યા હતા, પણ તે છાયા હુમલો કરે એ પહેલાં એક મોટો અવાજ થયો જંગલની બીજી બાજુથી. શાયદ ઝાડ તૂટ્યું હતું. છાયા થોડી ક્ષણ માટે અટકી અને ધીમે હવામાં વાલી ગઈ, જાણે કોઈએ બોલાવ્યું હોય એમ. ચિન્ટુ અને મિન્ટુ તકનો લાભ લઈ તાત્કાલિક ભાગ્યા. જંગલનું સત્ય અને એક વૃદ્ધ સાધુ બંને જંગલની બહાર આવીને શ્વાસ ચઢાવી બેઠા. મિન્ટુ, આ ભૂત સાચો છે, ચિન્ટુનો અવાજ કંપતો. મિન્ટુને પહેલીવાર પોતાની ગલતીનો ભાન થયું. હા, એ છાયા, એ આંખો, ભયાનક. ત્યારે જ વટવૃક્ષની નીચે એક વૃદ્ધ સાધુ બેઠેલા જોવા મળ્યા. લાંબી દાઢી, માથા ઉપર જટા, આંખોમાં અજોડ પ્રકાશ. તમે બંને જંગલમાં કેમ ગયા? સાધુએ પૂછ્યું. Chintu Mintu બંને તેમની પાસે જઈને બધું કહી દીધું. સાધુ શાંતિથી સાંભળતા રહ્યા અને પછી બોલ્યા, Bodu bhoot ભૂત નથી, તે એક અતિશય પીડિત આત્મા છે. ઘણા વર્ષો પહેલા તે જંગલનો રક્ષક હતો, એક માનવી, નામ હતું બોધનાથ. લોકો તેને પ્રેમથી બોડું કહેતા.
પણ એક રાતે જાદુગરોના એક ગુટે તેના પર અપરાધી મંત્રો કર્યા. તેનું શરીર નાશ પામ્યો અને આત્મા અડધો છાયો બની જંગલમાં ભટકતો રહ્યો. ચિન્ટુ અભૂતપૂર્વ આશ્ચર્યમાં, પછી તેને મુક્ત કેમ નથી કરતા? સાધુ: માત્ર સદ્ભાવના, હિંમત અને સચ્ચાઈથી ભરેલા બે નિર્દોષ હૃદય તેને મુક્ત કરી શકે છે. પરંતુ એ માટે જંગલના મધ્યમાં આવેલું છાયા મંડપ સુધી જવું પડશે અને બોડુને સામનો કરવો પડશે. મિન્ટુની આંખો ચમકી. અમે જઈશું? ચિન્ટુ થોડો ગભરાયો. પણ એ છાયા અમને નુકસાન પહોંચાડી શકે છે. સાધુ હસ્યા, જો તમારું હૃદય સદ્ભાવનાથી ભરેલું છે તો છાયા તમારો શત્રુ નહીં બને. બંનેને આશાની એક ચમક મળી. છાયા મંડપ અને અંતિમ મુકાબલો. આગળની સાંજે પૂર્ણિમાની રાત્રે ચિન્ટુ અને મિન્ટુ સાધુ દ્વારા અપાયેલ પવિત્ર દીવા સાથે જંગલમાં ફરી પ્રવેશ્યા. આ વખતે બંનેનો ડર થોડો ઓછો, પરંતુ જવાબદારી ભારે. જંગલની અંદર બધા જ અવાજો પહેલાંથી વધારે ભયાનક થઈ ગયા. પાના સરવતું, હવા હાંફતી, ક્યાંક દૂરથી વરુનું હુલાસ. લાંબી ચાલ બાદ તેઓ છાયામંડપ સુધી પહોંચ્યા. માઠું, તૂટેલું, પરંતુ આસપાસ અજાણી લાલ રોશની હતી, જાણે કોઈ શક્તિ હવામાં તરતી. ચિન્ટુએ પવિત્ર દીવો પ્રગટાવ્યો. દીવાનો પ્રકાશ અંધકારને થોડી ક્ષણ માટે ચીરતો ગયો. એ સમયે પાછળથી એક જોરદાર છાયા તોફાનની જેમ તોડી આવ્યો. તે Bodu bhoot જ હતું. લાલ આંખો વધુ ગુસ્સામાં, અવાજ કર્કશ, ફરી માનવો મારી ધરતીમાં! મિન્ટુ ઊભો રહી બોલ્યો, અમે તમને નુકસાન કરવા નથી આવ્યા, અમે તમને મુક્ત કરવા આવ્યા છીએ. બોડું વધુ ગુંજ્યો. છાયા તીવ્ર બની અને બંને તરફ વળવા લાગી. ચિન્ટુએ દીવો ઊંચો કર્યો. બોડું, અમે જાણીએ છીએ તમે પહેલા સારા રક્ષક હતા. અમે તમારું દુઃખ સમજીએ છીએ. દીવાનો પ્રકાશ બોડું તરફ વળ્યો. છાયા થોડી ક્ષણ માટે અટકી ગઈ, માનો કોઈ દુઃખદ યાદ આવી ગઈ હોય. મિન્ટુ બોલ્યો, તમને જે દુઃખ થયું છે તે માટે અમે ક્ષમા માંગીએ છીએ, પરંતુ કૃપા કરીને અમને વિશ્વાસ કરો, અમે મદદ કરવા આવ્યા છીએ. બોડુની છાયા હચકાઈ. છાયાનો રંગ થોડો હળવો થયો, પરંતુ પછી તે ફરી જંગલી બન્યો, જાણે તેના અંદરની પીડા વધુ બળવા લાગી હોય. અચાનક જંગલ હલવા માંડ્યું. વૃક્ષો હચમચવાનો અવાજ, જાણે કોઈ વિકરાળ જાદુ ઉઠી રહ્યું હતું. ચિન્ટુ મિન્ટુને સમજાઈ ગયું, હવે અંતિમ ક્ષણ છે. દીવો જમીન પર મૂકી બંને હાથ એક સાથે બોડુ તરફ લંબાવ્યા. ચિન્ટુનું હૈયું બોલ્યું, બોડુ, તમે એકલી આત્મા ન રહો, અમે તમારા મિત્ર છીએ. મિન્ટુએ ઉમેર્યું, તમારી પીડા અમને સોંપો, અમને વિશ્વાસ છે તમારા હૃદયમાં આજે પણ પ્રકાશ છે. અચાનક દીવાની જ્વાળામાંથી એક તેજસ્વી કિરણ નીકળ્યું, સીધી બોડુ તરફ. જ્વાળાએ છાયાને ઘેરી લીધી. બોડુનો ચીસ ભરેલો અવાજ જંગલમાં ગુંજી ઉઠ્યો, પણ એ ચીસ ડરાનો નહીં, મુક્તિનો હતો.
છાયાનું શરીર તૂટવા માંડ્યું, લાલ આંખો મ્લાન થઈ અને આખી છાયા એક પ્રકાશની તરંગમાં પરિવર્તિત થઈ ગઈ અને એ પ્રકાશમાંથી એક શાંતિભર માનવીનું સ્વરૂપ દેખાયું, બોધનાથ, જંગલનો પૂર્વ રક્ષક. તે સ્મિત કરતા બોલ્યા, બાળકો, તમારું હૃદય શુદ્ધ છે. તમે મને મારા શાપથી મુક્ત કર્યો. ચિન્ટુ મિન્ટુની આંખોમાં આંસુ આવી ગયા. બોધનાથે તેમના માથા ઉપર હાથ ફેરવ્યો અને ધીમે ધીમે પ્રકાશમાં વિલીન થઈ આકાશ તરફ ઊંચા ચડ્યા. જંગલની નવી શરૂઆત. આગળના દિવસોમાં ગામમાં ચમત્કારો જોવા મળ્યા. જંગલનો ભય ગાયબ, પંખીઓના મધુર અવાજો પાછા. લોકો નિર્ભયતાથી જંગલની ધાર સુધી જવા લાગ્યા. હવામાં એક શાંતિનો અનુભવ. ગામના લોકો ચિન્ટુ મિન્ટુને હીરો ગણવા લાગ્યા. વટવૃક્ષ પાસે તેમની સાહસકથા દરરોજ બાળકોને સંભળાવવામાં આવતી. વૃદ્ધ સાધુએ તેમને બંનેને આશીર્વાદ આપ્યા, તમે બે મિત્રોએ દુનિયાને બતાવી દીધું કે સાચી હિંમત ડરમાંથી નથી, હૃદયની સદ્ભાવનામાંથી આવે છે.